મંગલ ભવન અમંગલહારી ઉમા સહિત જેહિ જપત પુરારી। દિલથી प्रार्थना, सुबह में उठते समय, रात को सोते समय, घर से बाहर निकलते समय, ऑफिस खोलते समय, दुकान खोलते समय, यात्रा के प्रारंभ के समय एक बार ये चौपाई बोलने की महिमा है। एक बार बोलने के बाद तीन बार भगवान नारायण को याद करें। मंगल भवन अमंगलहारी उमा सहित जेहि जपत पुरारी। उमा के साथ महादेव जी जिनको याद करते हैं, ऐसे भगवान श्री हरि, भगवान राम हमारा सबका मंगल करे, ऐसा भाव प्रकट करते हुए तीन बार भगवान नारायण को याद करे। तो आइए भाव से, दिल से और हृदय के साथ आप सब साथ में गाएंगे।
મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જેહિ જપત પુરારી। મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જેહિ જપત પુરારી। ઓમ નમો નારાયણ નારાયણ, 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 Om Namo Narayan Narayan. Om Namo Narayan Narayan. Om Namo Narayan Narayan.
મધુમાસ, ચૈત્ર માસ, ચૈત્રી નવરાત્રિ, આજ બીજું નોરતું. ચૈત્ર માસમાં અનેક સત્કર્મો, પુણ્યકર્મો, ગાયોને ઘાસચારો, વિશેષ કરીને ચૈત્ર માસની અંદર આપણા ગામડાની અંદર આપણા વડીલો બધા જ કીડિયારું પૂરવા જાય છે. અત્યારે તો જતા હશે નહીં જતા હશે બહુ ખબર નથી, બાકી લગભગ આ બધું જ આપણને લાભ મળ્યો છે કે ગામડાની અંદર વડીલો પાંચ વાગે, સાડા પાંચ, છ વાગે એટલે આજુબાજુના ગામના પાદરમાં ભાગોળે એ કીડિયારું પૂરવા જાય છે. અને હૃદયપૂર્વકને એક પ્રાર્થના કરવી છે કે ખેતરોની અંદર આ અગ્નિ મૂકવામાં આવે છે, એના બદલે કોઈ બીજો રસ્તો જો કાઢવામાં આવે તો ઘણું એનાથી સારું થઈ શકે છે. ખેતરને સાફ કરવા માટેનો એક જ રસ્તો ન હોય, એક જ ઉપાય ન હોય, તેના ઘણા બધા ઉપાય હોઈ શકે છે. નિષ્ણાંત હોય તેની પાસે જે સલાહ સૂચન આપણે લઈએ કે આખું ખેતર આપણે રાત્રિના સમયે સળગાવીએ, કરોડો જીવો બળી જતા હોય છે, કેટલી અગ્નિ, કેટલો ધુમાડો થતો હોય છે, તો એના બદલે બીજો કોઈ ઉપાય હોય તો ખેડૂતોએ એ કરવો જોઈએ. ઘણા સમય પહેલાં અમરેલીમાં શીતલ આઈસ્ક્રીમ દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન થયેલું, ભૂપતભાઈને સૌએ ભેગા મળીને કરેલું. એમના પિતાશ્રી દલુભાઈ બહુ સારું કાર્ય કરે છે. તો સ્વાભાવિક મેં તેમને પૂછ્યું કે તમારા છોકરાઓમાં એટલા સંસ્કાર, એટલા સત્કર્મો કરવાનો ભાવ, પ્રગતિશીલ, નમ્ર વિનમ્ર, એનું રહસ્ય કયું? પટેલ છે. દલુભાઈ કહ્યું કે બાપુ, બીજું તો કોઈ રહસ્ય નહીં, હું તો ખેડૂ માણા, ગામડામાં રહેનારો, વધારે તમને શું કહી શકું, પણ એટલું જરૂર હું કહી શકું છું, ખેતી કરી કરીને, ખેતરમાં કામ કરી કરીને આ છોકરાને મોટા કર્યા છે, પણ મેં મારા ખેતરમાં કોઈ દિવસ કોઈ વસ્તુ સળગાવી નથી, તેમ ખેતરનો શેઢો મેં સળગાવ્યો નથી, અને એનું આ પુણ્ય મને મારા છોકરાઓમાં દેખાય છે. તેથી એક હૃદયપૂર્વકની પ્રાર્થના છે કે ખેતરમાં અગ્નિ ન મુકાય. જે આપણું જીવન છે, જે આપણને ધન આપે છે, જે આપણને અન્ન આપે છે, જે ખેતરો આપણને જીવાડે છે, અને ધુમાડો જ્યારે રાત્રે થતો હોય, જ્યારે પક્ષીઓ જે અકળાતા હોય છે, એ આપણે જોયું હોય તો ખબર પડે છે કેટલા જીવજંતુઓ તાડ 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 કરતા બળીને ભડથું થતા હોય છે. અમારે બારડોલી વિસ્તારમાં પહેલા આવો એક નિયમ હતો, શેરડીમાં પહેલા વારો લેવા માટે વાડ સળગાવી દે અને તેના મુખ્ય મુખ્ય પ્રધાન પ્રધાન માણસોને મળ્યો હું, રાજકીય લોકોને, સામાજિક સેવકોને. અને શુગર ફેક્ટરીમાં એવો નિયમ લાગુ પડવામાં આવ્યો, જે કોઈ પોતાની શેરડીના વાડને સળગાવશે તે શેરડીનો અડધો ભાવ મળશે. એટલે હવે બધા જ ખેડૂતો શેરડી સળગાવતા બંધ થયા, અડધી કિંમત મળે. શેરડીનો વાળ સળગાવે તો શેરડી કાપવાનું સહેલું પડે. અત્યારે ઘણું ત્યાં બંધ થયું છે, ઘણું બધું રોગ. બાકી તો અગાશી એ બધી જ કાજલથી ભરાઈ જાય, મેશથી ભરાઈ જાય, રાખથી ભરાઈ જાય. અહીંયા પણ થોડું આપણે કોઈ આના નિષ્ણાંત હોઈ શકે છે કે આના બદલામાં બીજો કોઈ રસ્તો આપણે કાઢી શકીએ કે ભાઈ આલો ખેતરમાં અગ્નિ નથી મૂકવો અને આ ખેતર આપણે સરખું કરવું તેના માટે શું કરી શકીએ અમે, થઈ શકે છે. તો આજે બીજી નવરાત્રિ, કલ શૈલપુત્રી, आज दूसरे दिन ब्रह्मचारिणी को हम प्रणाम करेंगे एक श्लोक बोलकर। महादेव जी की कथा आपके समक्ष में कह रहा हूं और नवरात्रि चल रही है। द्वितीय देवी जिनको ब्रह्मचारिणी कहते हैं, श्वेत वस्त्र धारिणी माता ब्रह्मचारिणी, एक श्लोक में प्रणाम करिए। तब
તપશ્ચારિણી ત્વં હિ
शैलपुत्री बनकर प्रकट हुई हिमालय के घर माता मैनावती के वहां मां जगदम्बा अंबा पराम्बा प्रकट हुई। और बाद में जिसने तपस्या की भगवान महादेव को पाने के लिए कठिन तपस्या, जिनको हम ब्रह्मचारिणी कहते हैं, तप मूर्ति है, तपो मूर्ति माता ब्रह्मचारिणी।
તપશ્ચારિણી ત્વં હિ તાપત્રય નિવારિણી.
ही तापत्रय निवार, तापत्रय हरम, आदि व्याधि उपाधि ने हरनारी माता देवी द्वितीय ब्रह्मचारिणी देवी प्रणाम करते हम।
બ્રહ્મ રૂપધરા દેવી બ્રહ્મચારિણી પ્રણમામ્યહમ.
ब्रह्म रूप ब्रह्मचारिणी प्रणाम, ब्रह्मचारिणी प्रणाम।
બ્રહ્મચારિણી પ્રણમામ્યહમ.
मैं प्रणाम करता हूं हे ब्रह्मचारिणी, हे माता उमिया भवानी, हमारा प्रणाम स्वीकार करे आप। शंकर प्रिया त्वम ही, शंकर प्रिया त्वम ही, भुक्ति मुक्ति
શંકર પ્રિયા ત્વં હિ ભુક્તિ મુક્તિદાયિની.
भुक्ति मतलब क्या? हमारे शिव महापुराण ग्रंथ में भी बार बार ये शब्द निकल रहा है, भुक्ति। ભુક્તિ મતલબ ભક્તિ નહીં. ભુક્તિનો અર્થ થાય છે સંસારના સુખ, સંસારના ભોગ. જે શક્તિની ઉપાસના કરે તેને ભક્તિ મળે છે, ભુક્તિ મળે છે. ભક્તિ, ભુક્તિ ને મુક્તિ. તેથી શબ્દ આપ્યો છે ભુક્તિ, ભક્તિ નહીં. ભક્તિ તો છે જ, ભક્તિ છે તેથી તો આપણે માતાની સ્તુતિ કરીએ છીએ. ભક્તિ ન હોય તો માતા જગદંબાની સ્તુતિ કોણ કરે? તેથી ભક્તિની તો કોઈ વાત નહીં. ભુક્તિ સંસારના ભોગ, સંસારના સુખ, સંસારની સુવિધા. ભુક્તિ મુક્તિદાયિની હે માતા શંકર પ્રિયા ત્વમહિ. હે માતા બ્રહ્મચારિણી, शंकर जी को तो बहुत प्रिय है, मैं प्रणाम करता हूं।
શંકર પ્રિયા
प्रिया त्वम ही ભુક્તિ મુક્તિ
ભુક્તિ મુક્તિ દાયિની
શાંતિદા જ્ઞાનદા
જ્ઞાનદાયિની બ્રહ્મચારિણી પ્રણમામ્યહમ.
બ્રહ્મ.
બ્રહ્મચારિણી પ્રણમામ્યહમ.
मैं પ્રણામ કરતા હું હે બ્રહ્મચારિણી દેવી. કાલે આપણે કથા સાંભળી રહ્યા હતા કે ભગવાન વિષ્ણુજીએ નારદજીને સુંદર શિવ ભક્તિનું માર્ગદર્શન કર્યું. નારદજી, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો, પંચાક્ષર મંત્રનો જાપ કરો. નારદજી રુદ્રાક્ષને ધારણ કરી મહાદેવની કથાનું શ્રવણ કરો, શિવ ભક્તોના સંગમાં રહીને મહાદેવના ભક્તોની સેવા કરો. નારદે કહ્યું કે ભગવાન વિષ્ણુજી, આપે મને કહ્યું કે મહાદેવની કથાનું શ્રવણ કરો, શૃણુ શૈવમ કથા નિત્યમ, તો મને મહાદેવની કથા કોણ સંભળાવે? કોની પાસે હું જાઉં શંકર ભગવાનની કથાનું શ્રવણ કરવા માટે? ભગવાન વિષ્ણુ કહે છે કે નારદજી, તમારા પિતા બ્રહ્માની પાસે જાઓ, બ્રહ્માને જઈને પ્રણામ કરો અને બ્રહ્માજીને આપ કહો, અને બ્રહ્માજી સ્વયં મહાદેવજીની કથા કહેવામાં નિપુર્ણ છે. ભગવાન વિષ્ણુજીના કહેવાથી સ્વયં નારદજી બ્રહ્મલોકમાં જાય છે. નારદજી બ્રહ્મલોકમાં જાય છે. બ્રહ્માજી સુંદર આસન પર બિરાજે છે.
નારદજી બ્રહ્માજીની પાસે જઈને પહેલા તો પ્રણામ કરે છે, સાષ્ટાંગ પ્રણામ કરે છે. નારદજી પિતા બ્રહ્માજીને દંડવત પ્રણામ કર્યા છે. ત્યારબાદ બ્રહ્માજીની સુંદર પરિક્રમા કરે છે, ફરી પ્રણામ કરે છે, સાષ્ટાંગ પ્રણામ કરે છે અને નારદજી પિતા બ્રહ્માજીને દંડવત પ્રણામ કરે છે. એક વાત બહુ જ યાદ રાખવા જેવી છે, દંડવત પરંપરા એ પુરુષો માટે છે. કોઈ પણ નારી શરીર કોઈ દેવતાને, મહાદેવને, સાધુને, સંતને, સદગુરુને દંડવત પ્રણામ ન કરી શકે. તેથી નારી શરીરે કોઈ દિવસ કોઈને દંડવત પ્રણામ નહીં કરવા. પુરુષ શરીર હોય તેને દંડવત પ્રણામ કરવા. દંડવત મતલબ દંડો જે રીતે ધરતી પર પડે એ રીતે દંડવત પ્રણામ. શંકર ભગવાનને દંડવત પ્રણામ સામેથી ન કરી શકાય. મહાદેવજીને દંડવત પ્રણામ કરવા હોય તો દક્ષિણ દિશા તરફ આપણા પગ રહે, મસ્તક આપણું ઉત્તર દિશા તરફ રહે. આ રીતે શંકર ભગવાનને દંડવત પ્રણામ કરી શકાય છે. પણ દંડવત પ્રણામ કરવાના અધિકારી સિર્ફ પુરુષ છે. નારીને દંડવત પ્રણામ કરવા માટેનું નથી કહ્યું. શા માટે નથી કહ્યું? તેનું કારણ એક છે કે સનાતની પરંપરામાં પુરુષનો જરૂર મહિમા હોઈ શકે છે, પણ પુરુષ કરતા નારીની વિશેષતા છે, નારીનો મહિમા અધિક છે. આપણે શિવાલયમાં જઈએ તો પણ શંકર ભગવાન નીચે બિરાજે છે અને માતા પાર્વતીનું સ્થાન ઊંચું છે. તેથી નારીને આદર આપ્યો છે. એવું નથી કે તમને અધિકાર નથી, પણ નારીનું સન્માન છે, નારીનું આ માન છે. તેથી આપણી સનાતની પરંપરામાં શ્રેષ્ઠ કોઈ ઉજ્જવળ જો રીત હોય તો નારીનો આદર છે, નારીનું સન્માન છે. તેથી કોઈ પણ બહેનોએ કોઈ પણ દેવતાને, કોઈ પણ દેવીને, કોઈ પણ મહાદેવનું શિવાલય હોય અથવા કોઈ પણ સાધુ સંત મહાપુરુષ હોય તેને પ્રણામ કરી શકાય છે, સાષ્ટાંગ પ્રણામ કરી શકાય છે, પણ બહેનોએ દંડવત પ્રણામ નહીં કરવા, આવું આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. નારદજી સુંદર પિતા સાથે શિષ્ટાચાર, સુંદર વ્યવહાર કર્યો છે. પ્રણામ કર્યા, સાષ્ટાંગ પ્રણામ કર્યા, દંડવત પ્રણામ કર્યા, પિતાજીની સુંદર પરિક્રમા કરી છે. આમાં તમે સો જણાને પૂછો એમાંથી એકાદો જણ નીકળે તો કે માતા પિતાને પરિક્રમા કરી. ગિરનારની પરિક્રમા કરવા માટે જઈએ છીએ આપણે. વૈષ્ણવ ગોવર્ધન પર્વતને પરિક્રમા કરવા જાય છે, કામદગીરી પર્વતની પરિક્રમા થાય છે, બ્રહ્મગીરી પર્વતની પરિક્રમા મહારાષ્ટ્રવાસીઓ કરે છે, દેવગીરી પહાડની પરિક્રમાઓ થાય છે, કૈલાસ પહાડની પરિક્રમાઓ આપણે કરીએ છીએ. પણ આપણા માટે સાક્ષાત જાગૃત દેવતા આપણા માતા પિતા, એમની પરિક્રમા કરવાનું આપણે ચૂકી જતા હોય છે. નારદજી સુંદર એક સંદેશ આપ્યો છે.
અવસર મળે તો ક્યારે માતા પિતાની પરિક્રમા કરો. આવા ઘણા પરિવારો મેં જોયા છે કે રોજ માતા પિતાની પૂજા કરે, રોજ માતા પિતાની આરતી ઉતારે, રોજ માતા પિતાની પરિક્રમા. આવા અનેક પરિવારો છે. એક સમય એવો હતો કે માતા પિતા દેવલોક પામે ત્યારબાદ એની પાછળ કથાઓ થતી હતી. માની યાદમાં કથા થતી હતી, પિતાજીની યાદમાં કથા થતી હતી, માતા પિતાની કલ્યાણાર્થે મોક્ષાર્થે કથા થતી હતી. પણ હવે અત્યારે વર્તમાન યુગની અંદર અમને અનુભવ થઈ રહ્યા છે કે વર્તમાન યુગની અંદર સદગત થયા બાદ કથાના આયોજન નથી થતા. એ અનેક એવા પરિવારો છે કે જે જીવિત માતા પિતાને કથા સંભળાવે છે. માતા પિતાને સોફા પર બેસાડે અથવા માતા પિતાને ઝૂલા પર બેસાડે અને સુંદર જીવિત માતા પિતાને ભગવાનની કથાનો લાભ આપે છે. આ છે વિચાર અપડેટ, આ છે વિચાર ક્રાંતિ. માં કે પિતા જતા રહે ને એની પાછળ તમે ગમે એટલી મોટી કથા કરો, મોટું આયોજન કરો, એમને એમને ક્યાં જોવાનું છે? તેથી જીવતા જીવિત માતા પિતા હોય ને એની ઉપસ્થિતિની અંદર આવું કોઈ સત્કાર્ય થાય તો તેનો રાજીપો કેટલો થાય. પણ એટલું યાદ રાખવું, આપણા વ્યવહારથી ક્યારેય આપણા વ્યવહારથી આપણા માતા પિતાના મુખ ઉપર પ્રસન્નતા આવે તો સમજી લેવાનું કે આપણા માતા પિતાના મુખની પ્રસન્નતા આપણું ભાગ્ય ખોલી દે છે, આપણું જીવન બની જાય છે. પણ શું કરીએ? આ નારદજીનો સુંદર શિષ્ટાચાર છે. પિતાજીની સુંદર પરિક્રમા કરી છે, પ્રણામ કર્યા, સાષ્ટાંગ પ્રણામ કર્યા છે. એટલું યાદ રાખો, જીવનમાં આપણા જીવનમાં જેટલું યોગદાન માનું છે, પિતાનું કઈ ઓછું નથી. પિતાનું તેટલું જ યોગદાન હોય છે. પણ માના દુઃખને સૌ કોઈ સમજી શકે છે, જોઈ શકે છે, જાણી શકે છે, પણ પિતાના દુઃખને કોણ સમજે, કોણ જાણે, કોણ સમજી શકે છે? એક સુંદર કાવ્ય છે પિતાજી ઉપર. પોતપોતાના પિતાને યાદ કરે, જે આપણા પર છત્ર છાયા છે. તો ઉપસ્થિત પિતા તેથી બહુ જ આપણને ખબર નથી, બાકી જે બાળકો ઉપરથી પોતાની પિતાની છત્રછાયા જતી રહી હોય એવા બાળકોને ક્યારે મળીએ તો ખબર પડે કે પિતાનું કેવું મૂલ્ય આપણા જીવનમાં હોઈ શકે છે. દરેક પિતાઓ માટે એક પંક્તિ.
કુટુંબના
તારણ હરેવા પૂજ્ય
પિતા વંદન કરું હજાર મારા વહાલા પિતાને, વંદન કરું હજાર મારા વહાલા પિતાને.
પિતા જો આપની પાસે જીવિત હોય તો તમારા જેવા ભાગ્યવાન કોણ શકે? આ દુનિયા, આ જીવનમાં બધું જ આપણને મળી શકે છે, પણ પિતા એકવાર આંખ બંધ કરીને દુનિયા છોડીને જતા રહે છે. હિમાલય પહાડ આપણે ખોળી નાખીએ ને તો પણ એ પિતા આપણને ફરી પાછા નહીં મળે, જેને આપણને જીવન આપ્યું છે, પુરુષાર્થને મહેનત કરી કરી અને જેને આપણને મોટા કર્યા છે, આપણું પાલન કર્યું છે, આપણું પોષણ કર્યું છે, આપણી રક્ષા કરી છે. હર પિતા માટે આ એક પંક્તિ છે.
પ્રાણદાતા અન્નદાતા
અન્નદાતા પાલનહાર પિતા,
પિતાજી, પ્રાણદાતા અન્નદાતા પાલનહાર પિતાજી, મારા
પ્રાણદાતા અન્નદાતા પાલનહાર પિતા, મારા રોમે રોમે ઋણ છે તારું પિતાજી,
મારા
રોમે રોમે ઋણ છે તારું પિતાજી,
પિતાજી, મારું નામ
મારું નામ થયું ઉજળું તાત
ઉજળું તાત તારા નામથી, મારું નામ થયું ઉજળું તાત તારા નામથી.
થયું ઉજળું તાત,
વંદન કરું હજાર મારા વહાલા પિતાને,
વાલા વંદન
વંદન કરું હજાર
મારા વહાલા પિતા.
વહાલા પિતાને.
તેથી થોડો સમય આપજો. ઘણા ઘણા ઘરોની અંદર જોયું છે, નાનકડું ઘર હોય, બપોરે ભોજન કરાવીને બાપને ઓરડામાં પૂરી દેવામાં આવે, ઓરડો સાંજે ખોલવામાં આવે છે. નહીં નહીં, જગતના બાપ મહાદેવની પૂજા થાય કે ન થાય, પણ આપણા બાપને આપણે સાચવી લઈને તો જગતનો બાપ રાજી થઈ જાય છે. પિતાથી મૂલ્યવાન આપણા માટે કોણ હોઈ શકે છે? અહીંયા નારદજી સીધું કહી શકતા હતા, પિતા બ્રહ્માજી મને કથા સંભળાવો, પણ નહીં, શિષ્ટાચાર, પ્રણામ, સાષ્ટાંગ પ્રણામ, દંડવત પ્રણામ અને પરિક્રમા કરી છે. કેટલા માણસોએ માતા પિતાની પરિક્રમા કરી? કોઈ તો કહે જૂજ કોઈ ભાગ્ય હોય જેને માતા પિતાની પરિક્રમા કરી હોય. દક્ષ મહારાજે પિતાજીની પરિક્રમા કરી, ગણેશજીએ માતા પિતાની પરિક્રમા કરી છે. પરિક્રમા એ ઉર્જા એકત્ર કરવાનો શ્રેષ્ઠ એક વૈજ્ઞાનિક ઉપચાર છે. આપણે વ્યાસપીઠને પરિક્રમા કરીએ, ધર્મગ્રંથોને પરિક્રમા કરીએ, દેવાલયને પરિક્રમા કરીએ, શિવાલયને પરિક્રમા કરીએ, પહાડોને પરિક્રમા કરીએ, નદીઓને પરિક્રમા કરીએ, તીર્થ નગરીને પરિક્રમા કરીએ છીએ, માતા પિતાને સદગુરુને પરિક્રમા કરીએ. પરિક્રમા શા માટે? સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થાય એટલા માટે પરિક્રમા છે. અને શંકર ભગવાન એક દેવ એવા છે તેને સંપૂર્ણ પૂર્ણ પરિક્રમા કોઈ ન કરી શકે, એમની પરિક્રમા અધૂરી થાય છે. જીવ અપૂર્ણ છે, શિવ પૂર્ણ છે, પૂર્ણની પરિક્રમા અપૂર્ણ જીવ કોઈ દિવસ કરી ન શકે. તેથી શંકર ભગવાનની પરિક્રમા આપણે અધૂરી કરીએ છીએ. આપણે જઈએ, મહાદેવનું દર્શન કરતા હોઈએ, નંદી મહારાજ કુર્મજી હોય. અને એક દિલથી મારી બીજી એક પ્રાર્થના છે, કોઈ પણ દેવાલયમાં આપ શિવાલયમાં જાઓ ત્યારે કોઈ મૂર્તિને સ્પર્શ ન કરો. નમસ્કુર્યા દૂરતઃ સર્વદેવાર્ચનમ ફલમ ચ. કોઈ પણ દેવી દેવતાઓની મૂર્તિને અથવા સાધુ સંત મહાપુરુષોને, વિદ્વાનોને, જ્ઞાનીઓને સ્પર્શ ન કરો. અને થઈ શકે તો દુનિયામાં કોઈને સ્પર્શ ન કરો. અને બહુ દિલથી પ્રાર્થના છે, કોઈને હાથ ન આપો. હાથ મિલાવવાની સંસ્કૃતિ ભારતની નથી, હાથ જોડવાની સંસ્કૃતિ મારા દેશની છે. તમે ખુદ તમને મળો, કોઈને હાથ નહીં મિલાવવાનો. એમની નેગેટિવ નેગેટિવ ઉર્જા હોય કે પોઝિટિવ ઉર્જા હોય આપણને શું ખબર છે? દરેકને હાથ જોડો અને કોઈને સ્પર્શ ન કરો. શા માટે સ્પર્શ કરવાની જરૂર શું છે? આપણે આંખો કહેતી હોય છે કે સામા માણસ પ્રત્યે આપણને કેટલો ભાવ છે, કેટલો પૂજ્ય ભાવ છે, કેટલો આદર ભાવ છે. તેથી ભાઈઓનું પણ પ્રાર્થના, બહેનોનું પણ પ્રાર્થના, કોઈ સાધુ સંત મહાપુરુષને સ્પર્શ ન કરો, કોઈ દેવ મૂર્તિને સ્પર્શ ન કરો. ક્યારે આપણે પૂજામાં બેઠા હોઈએ ત્યારે આચાર્યજી પૂજા કરાવતા હોય ત્યારે પહેલા પવિત્રકરણ કરાવે છે ભાઈ. અને પવિત્રકરણ પૂર્ણ થયા બાદ આપણને મૂર્તિને સ્પર્શ કરવાનો અધિકાર આપે છે. આપણે ટુ વ્હીલ ચલાવીને આવતા હોય, ફોર વ્હીલ ચલાવીને આવતા હોય, આપણો હાથ ક્યાં ક્યાં ગયો એની આપણને ખબર ન હોય, અને એવા ગંદા હાથથી આપણે ભગવાનને સ્પર્શ કરીએ.
તેથી આજથી આપણે સૌએ નિર્ણય લેવાનો છે કે કોઈ મૂર્તિને સ્પર્શ નહીં કરીએ, આપણે દૂરથી પ્રણામ કરશું. અને એક દિલથી બીજી પ્રાર્થના છે મારી, મહાદેવને શિવાલયના ગર્ભગૃહમાં જેને ભગવાન શિવની પૂજાનું જે ફળ મળે છે એ જ ફળ મહાદેવનું દર્શન કરવા માત્રથી પ્રાપ્ત થાય છે. તેથી શિવલિંગ દર્શનનું પ્રતીક છે, શિવલિંગ ધ્યાનનું પ્રતીક છે, શિવલિંગ બ્રહ્મબોધક છે. પૂજા કરવાનો કોને અધિકાર છે? તેની પૂરી પ્રણાલી છે. પવિત્રતા પ્રધાન હોય છે.
ઓમ હરિ ઓમ. ઓમ અપવિત્રઃ પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપि વા યઃ સ્મરેત પુંડરીકાક્ષં સબાહ્યાભ્યંતર શુચિ. ઓમ પવિત્રેષ્ઠ વૈષ્ણવ્યો સવિતર્વ્યઃ પવિત્રોત્નામ છિદ્રેણ પવિત્રેણ સૂર્યસ્ય રશ્મિભિઃ તસ્ય તે પવિત્રપતે પવિત્રપૂતસ્ય જત્નામા પુને તચ્છકેયમ.
આ સાઉન્ડમાં કઈ ખરખું કરવું પડે સાગરભાઈ, મજા નથી આવતી યાર. કાં બહારનું તો બંધ કરી દે. નારદજી કહે છે, પિતા બ્રહ્મા, આપ મને મહાદેવની કથા કહો. આ જો કોઈ પણ જગ્યાએ નારદજી પિતા બ્રહ્માજીને સ્પર્શ નથી કર્યા, પ્રણામ કરી, સાષ્ટાંગ પ્રણામ કરી, દંડવત પ્રણામ કર્યા છે અને પછી સુંદર કર્યા છે અને પછી સુંદર પરિક્રમા કરી છે. પણ કોઈ જગ્યાએ બ્રહ્માના પગ નથી પકડ્યા, નકર એમનો બાપ છે. પિતાજી, ભગવાન વિષ્ણુજીએ મને કહ્યું છે, તેથી આપની પાસે હું આવ્યો છું, આપ મને મહાદેવજીની કથા કહો. બ્રહ્માજી પ્રસન્નતા વ્યક્ત કરે છે કે ધન્ય છે નારદ, મારી વાણીને પવિત્ર કરવા માટે હું આપને મહાદેવની કથા કહીશ. હે સાધુ, હે સાધુ, કથા તેટલા માટે હું કહીશ, લોકોના હિત માટે, જગતના હિત માટે, લોક કલ્યાણ માટે. કથા શા માટે? કથા જગતના હિત માટે જ. કેટલા દાતાઓએ દાન કર્યું છે, આ કથાના આયોજન પહેલા કેટલા મહિનાઓનો પરિશ્રમ પુરુષાર્થ હોઈ શકે છે.